નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા બોડેલી ધોરી માર્ગ ઉપર બાઇક ચાલક આગળ ચાલતી ક્રિએટા ગાડીમાં ધડાકાભેર ટકરાતા પ્રાથમિક સારવાર આપી વડોદરા રિફર કરવામાં આવ્યો હતો. જાણવા મળ્યા મુજબ, આજરોજ સાંજના 6 વાગ્યાની આસપાસના સમય દરમિયાન જાંબુઘોડા પેટ્રોલ પંપથી હાલોલ રોડ તરફ જતી ક્રિએટા કાર, જેનો નંબર GJ 06 PR 6669નો ચાલક પોતાના પરિવાર સાથે કોઈ કામ અર્થે આ તરફ આવ્યા હતા, જે પોતાના પરિવાર સાથે પરત વડોદરા તરફ જવા માટે રવાના થયા હતા. તે સમયે જાંબુઘોડા હાલોલ ધોરી માર્ગ ઉપર આવેલા યશ હોટલની સામે પાછળથી પૂરપાટ ઝડપે પલ્સર બાઇકનો ચાલક પંકજ ભીડિયા માવી પોતાની પલ્સર, જેનો નંબર GJ 17 CH 2825ને લઈ આવી આગળ ચાલતી ક્રિએટા ગાડીના પાછળના ભાગે ટકરાતા ક્રિએટા ગાડીનો પાછળના ભાગનો ભૂકો થઈ ગયો હતો અને ટાયર પણ ફૂટી જવા પામ્યું હતું. ત્યારે પલ્સર ચાલક રોડ ઉપર ફંગોળાતા રોડ ઉપરથી પસાર થતા અન્ય રાહદારીઓ ઊભા રહી તાત્કાલિક 108ને જાણ કરી હતી, પરંતુ 108ને આવતા વાર હોય ત્યાંથી પસાર થતા બોડેલીનો એક યુવાન પોતાની માનવતા દાખવી પોતાની પાસે રહેલ થાર ગાડીમાં બેસાડી તાત્કાલિક જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે બાઇક ચાલકને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. બનાવના પગલે રોડ ઉપર લોકોના ટોળા જામ્યા હતા અને ટ્રાફિક જામ થતાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પીએસઆઈ સ્ટાફ સાથે આવી ટ્રાફિકને ખુલ્લો કરાવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. JAMBUGHODA LIVE, Ramzan Diwan.